ગાંભોઇમાં ઓવરબ્રિજની ફિટનેસ તપાસવા ટીમ દોડી આવી. ઓવરબ્રિજની દિવાલોમાં નબળી ગુણવત્તાની ફરિયાદ ઉઠવા બાદ તપાસ શરૂ કરાઈ છે. ચિલોડા શામળાજી નેશનલ હાઈવે નંબર 8નું નવીનીકરણ છેલ્લા 7 વર્ષથી ચાલી રહ્યું છે, છતાં હજુ સુધી પૂર્ણ થયું નથી. હકીકતમાં કામ પૂરું થવાને બદલે હવે કામની ગુણવત્તા સામે પ્રશ્નચિહ્નો ઊભા થવા લાગ્યા છે. ગાંભોઈમાં બનેલો ઓવરબ્રિજ હાલમાં ચર્ચાનો વિષય બન્યો છે. બ્રિજના વચ્ચેના સાઈડના ભાગમાં તિરાડો જોવા મળી છે અને સાઈડની દિવાલોમાં પણ નબળું કામ થયાની ફરિયાદો ઉઠી રહી છે. હાઈવે ઓથોરિટી તેમજ સુરતથી આવેલા ઉચ્ચ અધિકારીઓની ટીમ તત્કાલિક ગાંભોઈ દોડી આવી. અધિકારીઓએ બ્રિજનું નિરીક્ષણ કર્યું અને તેની હાલત અંગે વિગતવાર અહેવાલો તૈયાર કર્યા છે. મહત્વની વાત તો એ છે કે નેશનલ હાઈવે નંબર 8નું અત્યાર સુધી વિધિવત લોકાર્પણ થયું નથી અને લોકાર્પણ થાય એ પહેલાં જ ઓવરબ્રિજની ફિટનેસ સામે સવાલો ઉઠ્યા છે. અહેવાલ દિનેશ નાયક, lokarpan.